Bhavnagar શહેરમાં પોલીસ દીકરાની હત્યાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે ભાવનગરના શિહોરમાંથી ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં ઈંટોના ભટ્ટામાં કામ કરતા દંપતીને કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. પરંતુ શું કારણો હત્યા થઈ છે, શું સમગ્ર મામલો છે, આને લઈને ભાવનગરના એસપી હર્ષદ પટેલ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના જે ધજાગરા ભાવનગર શહેરમાં ઉડી રહ્યા છે, ગુનેગારો એટલા બેખૌફ બન્યા છે કે જાહેરમાં હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. થોડાક જ દિવસ પહેલા ભાવનગરમાં એક પોલીસ દીકરાની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હતી. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે Sihor તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક વધુ ડબલ મર્ડરના હત્યાનો બનાવ સામે આવ્યો છે. જી હા, Sihor તાલુકા પોલીસ સ્ટેશનના કનીવાવ ગામમાં ઈંટોના ભટ્ટામાં કામ કરતા દંપતી હતા, તેમના પર અમિત નામના આરોપી દ્વારા કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. લોહી લોહાણ હાલતમાં દંપતીનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસની તથા સ્થાનિક પોલીસની સાથે bhavnagar sp સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આ મામલાની તપાસ હાથ ધરવામાં આવે છે. હાલ ઘટના સ્થળેથી કુહાડી મળી આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના એસપી હર્ષદ પટેલ, શું કારણ હોઈ શકે છે હત્યા પાછળ, તેઓ શું જણાવી રહ્યા છે તે પણ સાંભળી લો.
bhavnagar જિલ્લાના Sihor Police stationમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી Sihor Police sation દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
આપે સાંભળ્યા આ હતા ભાવનગરના એસપી હર્ષદ પટેલ, જે કનીવાવ ગામમાં હત્યાનો ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. દંપતીની કુહાડીના ઘા ઝીંકીને જે હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. આ મામલે અમિત નામના શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે દંપતી છે તેમના મૃતદેહનો પોલીસે કબજો લઈ તેમને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સાથે જ આરોપીની ધરપકડ કરવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.